સંઘ પ્રદેશ દમણમાં 5 નવેમ્બરના રોજ નગરપાલિકા, જિલ્લા પંચાયત અને સરપંચ સહિત ગ્રામ પંચાયતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં પાલિકાની 15 બેઠકો પૈકી 12 બેઠકો પર ભાજપના ઉમેદવાર પહેલેથી જ બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા, જેના કારણે વોર્ડ નંબર 6, 7 અને 12 પર ભાજપા પાર્ટીના ઉમેદવાર અને અપક્ષના ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ જામશે. આ તરફ જિલ્લા પંચાયતની 16 પૈકી 10 બેઠકો પર ભાજપા પાર્ટીના ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા હતા. બુધવારના રોજ મરવડ, દુનેઠા, ડાભેલ, સોમનાથ, મગરવાડા, દમણવાડાની બેઠકો પર ચૂંટણી યોજાશે, જ્યારે સરપંચ સહિત દમણની 16માંથી 9 ગ્રામ પંચાયતો પર પણ ભાજપાના ઉમેદવાર બિનહરીફ ચૂંટાતા હવે મરવડ, ભેંસલોર, ભીમપોર, વરકુંડ, ડાભેલ, પટલારા, મગરવાડામાં ભાજપા અને અપક્ષ વચ્ચે ચૂંટણી યોજાશે. તમામ ઉમેદવારોએ પોતાના મત વિસ્તારમાં અત્યાર સુધી જોરશોરથી પ્રચાર પ્રસાર કરીને મતદારોને રીઝવવાનો પ્રયાસ કર્યો છે, ત્યારે આજરોજથી ચૂંટણીના પ્રચાર પ્રસારના પડઘમ શાંત થઈ જવા પામ્યા છે, જેના કારણે વિવિધ વોર્ડમાં ઉમેદવારોના લગાવેલા બેનર સહિતની પ્રચાર પ્રસારની અન્ય સામગ્રી હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. ત્યારે દમણના મતદારો 5 નવેમ્બરના બુધવારના રોજ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ત્યારે દમણમાં 5 નવેમ્બરના રોજ ચૂંટણી યોજાયા બાદ 8 નવેમ્બરના રોજ મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. પ્રદેશના deputy collector returning officer Aarti Agarwal દ્વારા એક નોટિસ જારી કરી જણાવ્યું છે કે મોટી દમણ ફોર્ટ એરિયામાં આવેલ ટેકનિકલ તાલીમ સંસ્થા ટીટીઆઈ ખાતે સવારે 7 વાગ્યાથી ગ્રામ પંચાયતોના મતોની મતગણતરી હાથ ધરવામાં આવશે. દમણવાડા જિલ્લા પંચાયત બેઠકના બીજેપીના ઉમેદવાર મુકેશ હરિનાથ ગોસાવીએ પત્રકાર પરિષદનું આયોજન કર્યું. સંઘ પ્રદેશ દમણની દમણવાડા જિલ્લા પંચાયત બેઠકના બીજેપીના ઉમેદવાર મુકેશ હરિનાથ ગોસાવીએ ચૂંટણીના સંદર્ભમાં પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે દમણવાડા ગ્રામ પંચાયતમાં સર્વસંમતિનું વાતાવરણ હતું અને સરપંચ પદની બેઠક અમે બિનહરીફ વિજેતા કરી હતી. જો કે તેમણે આ ચૂંટણી પ્રક્રિયામાં બહારના કેટલાક તત્વો દ્વારા ઊભા કરાયેલા હરીફ ઉમેદવાર તરફ ઈશારો કરતા કહ્યું કે તે વ્યક્તિને પ્રસ્તાવક તરીકે પણ કોઈ મળ્યું ન હોવાથી તેમણે પોતાની માતાને પ્રસ્તાવક બનાવી છે. ભાજપના ઉમેદવારે દાવો કર્યો કે તેમની પાસે છેલ્લા 5 વર્ષમાં સરપંચ તરીકે કરેલા કાર્યોનો પૂરેપૂરો ડેટા છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે દમણવાડા ગ્રામ પંચાયતમાં સુશાસન, ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ અને દરેક વ્યક્તિના કામ થાય તેવી પદ્ધતિ અપનાવવામાં આવી હતી. આ કામગીરીના પરિણામે દમણવાડા ગ્રામ પંચાયતને દમણ અને દાદરા નગર હવેલી દમણ દીવમાં પણ મોખરેની ગ્રામ પંચાયત તરીકે ગણના થવા પામી છે. ચૂંટણી જીત્યા બાદના પોતાના મુખ્ય કામો વિશે જણાવતા તેમણે ગામના પ્રાચીન સોપાની માતાના મંદિરના કમ્પાઉન્ડ વોલનું કામ પૂર્ણ કરવાની બાંહેધરી આપી હતી. તેમજ મંદિરની લોકપ્રિયતા વધે અને દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે તે માટે આયોજન કરવાની ખાતરી આપી હતી. 2020ની સરપંચની ચૂંટણીના તમામ વચનો પૂર્ણ કર્યા હોવાનું જણાવીને જિલ્લા પંચાયત દ્વારા થઈ શકતા તમામ બાકી કામો, જેમ કે આંતરિક રસ્તાઓ, ચોક્કસ સમય મર્યાદામાં પૂર્ણ કરવાની ખાતરી આપી. મુકેશ ગોસાવીએ વિકાસના મુદ્દાની સાથે ખેડૂતો અને બહેનોના કલ્યાણ માટે એક મહત્વનો મુદ્દો રજૂ કર્યો હતો. તેમણે જણાવ્યું કે દમણવાડાનું મુખ્ય ઉત્પાદન મેથીની ભાજી છે અને તેને પૂરેપૂરી લોકપ્રિય બનાવવાના પ્રયાસો કરવામાં આવશે. બહેનોને વળતર મળી રહે તે માટે કસ્તુરી મેથીનું ઉત્પાદન થાય અને શાકભાજીનું વધારેમાં વધારે વળતર મળે તે પ્રકારના પ્રયાસોનું આયોજન આગામી સમયમાં હાથ ધરવામાં આવશે તેમ જણાવીને પક્ષના વિઝન અને અત્યાર સુધીના કાર્યો વિશે સ્પષ્ટતા કરી હતી.
કેટલાક લોકોને આ ચૂંટણી સમરસ થાય તે પરવડતું નહોતું. આ ફક્ત અમારા દમણવાડાના લોકો નહીં, દમણવાડાના લોકો તો અમારી સાથે જ છે, પરંતુ કેટલાક બહારના તત્વોને તો એમને એવા વ્યક્તિને અમારી સામે ચૂંટણી ઊભી રાખી કે જેમનું પ્રસ્તાવના અંદર જે નામ કરવા માટે પણ કોઈ મળ્યું તો તેમણે પોતાની માતાને પ્રસ્તાવક તરીકે બનાવી. પણ હવે આ લોકશાહીના અંદર દરેકને ચૂંટણી લડવાનો અધિકાર છે. અમે પણ આ ચૂંટણીના પર્વના અંદર સામેલ થયા છે. જિલ્લા પંચાયતના સભ્ય તરીકે ચૂંટાયા બાદ દમણવાડા ગ્રામ પંચાયતમાં એક ખૂબ પ્રાચીન મંદિર આવેલું છે સોપાની માતાનું. તો સોપાની માતાના મંદિરના જે કમ્પાઉન્ડ વોલ છે એ કમ્પાઉન્ડ વોલનું કામ અમે કરશું અને સાથે સાથે આ સોપાની માતાનું મંદિરની લોકપ્રિયતા વધે અને શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આ મંદિરમાં આવે એ પ્રકારનું આયોજન પણ અમે હાથ ધરવાના છે, જેના કારણે ગામના અંદર શાંતિ અને સમૃદ્ધિ પણ જળવાઈ રહેશે અને એક સદભાવનાનું વાતાવરણ પણ કેળવાશે. 2020ની સરપંચની ચૂંટણીના અંદર જે પણ અમે વચનો આપ્યા હતા એ તમામ વચનો અમે પૂર્ણ કર્યા છે. આજે કેટલાક કામો એવા છે કે જે જિલ્લા પંચાયત દ્વારા જ થઈ શકે છે, તો અમે વચન આપીએ છીએ કે જે પણ કામ બાકી છે, ના અંદર આંતરિક રસ્તાઓ હોય કે બીજા કોઈ કામ હોય, એ તમામ કામો અમે ચોક્કસ સમય મર્યાદા અંદર પૂર્ણ કરશું. તેની સાથે સાથે અમારે ત્યાં અમે અમારી જે મેથીની ભાજી છે એ અમારું અહીંયાનું શાક છે, મતલબ કે દમણવાળાનું એક ઉત્પાદન છે અને આ શાક મેથીની ભાજીના શાકને અમે પૂરેપૂરા લોકપ્રિય બનાવવા માટે પ્રયાસ કરવાના છે. એના માટે અમારી બહેનોને પૂરેપૂરું વળતર મળી રહે તો જે કસૂરી મેથી છે, કસૂરી મેથીનું ઉત્પાદન થાય અને એમને એમની ઉત્પાદનનું એમને એમની શાકભાજીનું વધારે વધારે વળતર મળે એ પ્રકારના પ્રયાસો આગામી સમયના અંદરમાં હાથ ધરવાનું આયોજન કર્યું છે.
પારડીમાં ગૂંગા બહેરાનું નાટક કરતો તમિલનાડુનો ચોર ઝડપાયો, બે અલગ અલગ ઘરફોડના ગુના કબૂલ્યા. ખુલ્લા દરવાજાનો લાભ લઈને વહેલી સવારે ચોરી કરતો શખ્સ સીસીટીવીમાં કેદ થયો. પોલીસ તપાસમાં અનેક ગુનાઓ ખુલવાની શક્યતા. પારડીમાં વહેલી સવારે ખુલ્લા દરવાજાનો લાભ લઈને ઘરોમાં ઘૂસી ચોરીને અંજામ આપતા તમિલનાડુના એક ચોરને ઝડપી પાડ્યો છે. આ શખ્સે ચોરી દરમિયાન પકડાઈ જતા ગુંગા બહેરા હોવાનું નાટક પણ કર્યું હતું, પરંતુ પોલીસની કડકાઈથી પૂછપરછમાં તેનો ભાંડો ફૂટી ગયો હતો. આરોપી જીવા મુનિયપ્પા, ઉંમર વર્ષ 25, રહે તમિલનાડુએ ઓરવાડ અને પારડી કંસારવાડ એમ બે અલગ અલગ વિસ્તારોમાં થયેલી ચોરીઓની કબૂલાત કરી છે. ઓરવાડ ઝંડા ચોક કૃષ્ણાધામ પાર્કમાં રહેતા હરીશભાઈ માયાવંશીના ઘરમાં રવિવારે સવારે 7થી 8:15 વાગ્યાના અરસામાં આ ઘટના બની હતી. હરીશભાઈના ઘરે દરવાજો ફક્ત બંધ હતો, આડગડો મારેલ ન હતો. ઘરમાં ચહલપહલનો અવાજ આવતા તેમની પત્ની પ્રતિભાબેને હોલમાં જોયું તો એક ઇસમ લેપટોપ અને ટેબ્લેટ લઈને નાસવાની કોશિશ કરી રહ્યો હતો. ચોર ચોરની બૂમો પાડતા ઘરમાં હાજર પુત્ર જીનેશ અને પુત્રી તન્વીએ હિંમતભેર તેને પકડી પાડ્યો હતો. પકડાયા બાદ આ શખ્સ ગુંગા બહેરા હોવાનું નાટક કરવા લાગ્યો હતો. જોકે પોલીસ ઇમરજન્સી નંબર 112 પર જાણ કરતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી અને કડકાઈથી પૂછપરછ કરતાં આરોપીએ ચોરીના ઈરાદે ઘરમાં પ્રવેશ્યાનું અને પોતે ગુંગો બહેરો ન હોવાનું જણાવી તેનું નામ જીવા મુનિયપ્પા હોવાનું ખુલ્યું હતું. ઓરવાડની ઘટનાની તપાસ દરમિયાન પોલીસે જીવા મુનિયપ્પાની પૂછપરછમાં તેણે બીજી એક ચોરીની કબૂલાત કરી છે, જેમાં તેણે પારડી કંસારવાડ વિસ્તારમાં સનસિટી એપાર્ટમેન્ટમાં નગરપાલિકા કોર્પોરેટર જિજ્ઞેશ કુમાર પટેલના ફ્લેટમાં બની હતી. 30મી ઓક્ટોબરે સવારે 8:49થી 8:52 વચ્ચે આ શખ્સ ખુલ્લા દરવાજાનો લાભ લઈને ફ્લેટ નંબર 406, 407માં ઘૂસી એચપી કંપનીનું લેપટોપ કિંમત રૂપિયા 20,000 પીળી થેલીમાં ભરીને ફરાર થયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ હતી. પોલીસે ચોરીમાં વપરાયેલી થેલી અને લેપટોપની શોધખોળ શરૂ કરી છે. આરોપી સીસીટીવી ફૂટેજમાં બિંદાસ્તપણે ચોરીને અંજામ આપતો હોવાનું જોવા મળ્યું છે. પોલીસે ભારતીય ન્યાય સંહિતા અધિનિયમની કલમ 331(3) અને 305A હેઠળ ગુનો નોંધી આ શખ્સે અન્ય કેટલા સ્થળોએ ચોરી કરી છે તે બાબતે વધુ તપાસ હાથ ધરી છે, જેથી વધુ ગુનાઓ ઉકેલાય તેવી શક્યતાઓ છે. વલસાડ SOGએ વાપીમાંથી હાઇબ્રિડ ગાંજા સાથે બે ઝડપ્યા, રૂપિયા 12.87 લાખનો જથ્થો જપ્ત, એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી શરૂ. વલસાડ SOGની ટીમે વાપીમાંથી ગેરકાયદેસર હાઇબ્રિડ ગાંજાની તસ્કરીનો પર્દાફાશ કર્યો છે. પોલીસે 314 ગ્રામ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપી બે આરોપીઓની ધરપકડ કરી છે.
આ મામલે એનડીપીએસ એક્ટ 1985 હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એસઓજીની ટીમે બાતમીના આધારે વાપી ટાઉનના નામધા રોડ પર અનાવિલ હોલ સામેથી આ કાર્યવાહી કરી હતી. પોલીસે કાર નંબર DN 09 K 2951માંથી રૂપિયા 12.87 લાખનો 314 ગ્રામ હાઇબ્રિડ ગાંજો, બે મોબાઈલ ફોન અને કાર સહિત કુલ રૂપિયા 17.97 લાખની મતા જપ્ત કરી છે. પકડાયેલા આરોપીઓની ઓળખ દીપક ઉર્ફે લંગડા ભરત જયસ્વાલ, ઉંમર વર્ષ 29 અને મનીષ ઉર્ફે ચિન્નુ ઉર્ફે બાબુ તિવારી, ઉંમર વર્ષ 25 તરીકે થઈ છે. બંને વાપી ટાઉનના રહેવાસી છે. દિવાળી પર્વને ધ્યાનમાં રાખીને વલસાડ જિલ્લાના પોલીસ વડા યુવરાજસિંહ જાડેજાએ માદક પદાર્થો સામે કડક પગલાં લેવાની સૂચના આપી હતી. આ સૂચના બાદ એસઓજી પીઆઈ એયુ રોઝના નેતૃત્વમાં ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે આ સફળતા મળી. બંને આરોપીઓ વિરુદ્ધ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. વાપી ચલાની રોયલ ડ્રીમ સોસાયટીમાં બે ફ્લેટોમાં ચોરીની ઘટના બની છે. શનિવારે રાત્રે 3થી 4 ઈસમો બંને ફ્લેટમાં પ્રવેશ કરી ગયા હતા અને અંદરથી રોકડા તેમજ દાગીનાની ચોરી કરી તેઓ ફરાર થઈ ગયા હતા. ચોરીની રકમ લાખો રૂપિયામાં હોવાની શંકા વર્તાઈ રહી છે. વાપીના ચલા વિસ્તારમાં આવેલ રોયલ ડ્રીમ્સ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં શનિવારે રાત્રે તસ્કરોએ હાથ અજમાવ્યો હતો. મોડી રાત્રે B1 flat number 203માં રહેતા નવનાથભાઈ અને B3 flat number 201માં રહેતા ઉપેનસિંહ યાદવના ફ્લેટમાં તાળું તોડીને તસ્કરો અંદર પ્રવેશ કરી ગયા હતા, જ્યાં ચોરીને અંજામ આપી તસ્કરો ફરાર થઈ ગયા હતા. બનાવ અંગે ફ્લેટ માલિકોને જાણ થતાં મળસ્કે 4 વાગ્યે વાપી ટાઉન પોલીસને જાણ કરાઈ હતી, જે બાદ વાપી ટાઉન પોલીસ અને એલસીબીની ટીમ સાથે વાપી ડીવાયએસપી BN Dave પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. હાલ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. સીસીટીવીમાં 3થી 4 શંકાસ્પદ ઈસમો કેદ પણ થયા છે. જો કે બંને ફ્લેટોના મૂળ માલિકો ગોવા અને રાજસ્થાન હોવાથી ચોરીની રકમ જાણી શકાઈ નથી, પરંતુ લાખોની ચોરી થઈ હોવાની માહિતી મળી રહી છે. વલસાડના રોલા ગામમાં ચોરીની ઘટના, 3.5 તોલા સોનું અને રૂપિયા 35,000 રોકડની ચોરી કરી ચોરટાઓ ફરાર. વલસાડના રોલા ગામના ભીમફળિયા વિસ્તારમાં ચોરીની એક ઘટના સામે આવી છે, જેમાં તસ્કરોએ એક બંધ ઘરને નિશાન બનાવીને આશરે 3.5 તોલા સોનું અને રૂપિયા 35,000 રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. વલસાડ તાલુકાના ડુંગરી નજીક આવેલા રોલા ગામના ભીમફળિયામાં રહેતા ફરિયાદી જીતેશભાઈ ઉકળભાઈ પટેલના બંધ ઘરનો દરવાજો તોડીને ચોરીની ઘટના બની છે.
ચોરોએ ઘરમાંથી કિંમતી સોનાના દાગીના અને રોકડ રકમ મળીને કુલ મોટી રકમની ચોરીને અંજામ આપ્યો હતો. ચોરાયેલ મુદ્દામાલ આશરે 3.5 તોલા સોનું અને રૂપિયા 35,000 રોકડ રકમ ચોરી થઈ છે. આ ચોરીની ઘટના અંગે ફરિયાદી જીતેશભાઈ પટેલે ડુંગરી પોલીસ મથકે જાણ કરી અરજી આપવામાં આવી છે. પોલીસે આ મામલે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે અને ચોરોને પકડી પાડવા માટેની કાર્યવાહી શરૂ કરી છે. વલસાડ જિલ્લામાં આ પ્રકારની ચોરીની ઘટનાઓ બનતા સ્થાનિક લોકોમાં ચિંતાનો માહોલ છે. પોલીસ દ્વારા રાત્રિ પેટ્રોલિંગ સઘન બનાવવા અને આવી ઘટનાઓ પર અંકુશ લાવવા માટે પગલાં લેવામાં આવે તેવી લોક માંગ છે.